હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? અત્યારે શિયાળાની ઋતુ ચાલુ જ છે, ઠંડી ચાલુ જ છે. ઘઉંની રોટલી તો તમે બધા બનાવો જ છો, પણ શિયાળાની અંદર બાજરીનો રોટલો એમ કે શરીરને ગરમ રાખવાનું કામ કરે છે. જો ક્યારેક તમને એવી ઈચ્છા થઈ જાય કે ઘઉંની નહીં પણ બાજરીનો જ રોટલો ખાવો છે, પણ એ બનાવતા હાથથી ટીપીને નથી આવડતું, તો કઈ રીતે બનાવશો? તો એના માટે એક સિમ્પલ ને નવી સરસ ટેકનિક છે. એના માટે તમારે આખો વીડિયો જોવો પડશે. તો એ જે રીત છે હું તમને આજે બતાવીશ. તો ચલો આપણે જોઈએ. હવે એના માટે મેં આ એક વાડકી બાજરીનો લોટ લીધો છે. બરોબર એ જ માપની બીજી વાડકી છે, એમાં અડધી જ વાડકી મેં પાણી લીધું છે. તો સૌપ્રથમ આપણે ગેસને ચાલુ કરીશું. ફૂલ ગેસ ઉપર આ પાણી, આમાં અડધી વાટકી પાણી નાખી દઈશું. ત્યારબાદ આ લોટ છે એ ચાળેલો જ છે. આવી રીતે મેં ચાળીને આમાં ભરેલો છે. તો એને આપણે આમાં પાણી ગરમ થાય ત્યારે ઉમેરવાનો છે, ઠંડા પાણીમાં ઉમેરવાનો નથી. તો પાણીને બરોબર આપણે ઉકળવા દઈશું. જ્યારે પણ તમારે શિયાળાના જે અમુક શાક એવા હોય છે કે એની અંદર બાજરીનો જ રોટલો જોઈએ તો વધારે આપણને ટેસ્ટી લાગે અને વધારે ગમે ખાવાનું. અને જ્યારે પણ કોઈ મહેમાન આવી જાય કે ઘરમાં પણ કંઈક એવું હોય કે ના, આજે બાજરીનો જ રોટલો ખાવો છે, બધાની એવી ઈચ્છા હોય, તો તમે આ ટેકનિક જરૂરથી ઉપયોગમાં લેશો. અને આ એકદમ સીધી સાદી એકદમ સરળ ટેકનિક છે અને ગણતરીની મિનિટોમાં જ આ તમારો રોટલો એકદમ સરસ રીતે બની જશે. તો ચલો આપણે હવે એ જ જોવાનું છે આજે. હવે તમે જોઈ શકો છો કે આની અંદર વરાળ છે એ નીકળે એટલે આપણું પાણી જે છે ગરમ થઈ ગયું છે. તો એની અંદર બાજરીનો રોટલો સ્મૂથ બનાવવા માટે તમારે એમાં છે એક ચમચી જેટલું ઘી નાખવાનું છે. આનાથી તમારો રોટલો એકદમ પોચો અને સરસ બનશે. આવી રીતે એક ચમચી ઘી નાખવાનું છે અને એને બરોબર હલાવી દેવાનું છે. ઘી આપણું બરોબર બધું ઓગળી જવું જોઈએ અંદર. ત્યારબાદ અંદર મેં એક વાડકીની અંદર આવી રીતે અડધી ચમચી મીઠું લીધું છે. મારા ઘરમાં સિંધવ મીઠાનો જ ઉપયોગ થાય છે, મેં લીધું છે. તમારા ઘરમાં જે પણ હોય એનો ઉપયોગ કરી શકો છો. હવે ત્યારબાદ આને બરોબર હલાવી અને ધીમે ધીમે આ લોટને, જે વાડકીમાં લોટ બાજરીનો લીધો છે એને આવી રીતે હલાયા કરવાનો છે. આવી રીતે હલાવી દેવાનો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે.
ગેસની ફ્લેમને ચાલુ નથી રાખવાની, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. પાણી ઉકળે ત્યારબાદ તરત જ ગેસની ફ્લેમ બંધ કરવાની રાખશો. હવે આ જે છે આપણું મિશ્રણ, એને થોડી વાર માટે ઢાંકી દઈશું 5થી 7 મિનિટ માટે. પછી આપણે એનો રોટલો કેવી રીતે બનાવીએ જોઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે જોઈશું કે જે આપણે અહીંયા લોટ ગરમ પાણીમાં નાખ્યો એને હલાઈને બરોબર ઢાંકી દીધો તો 5-7 મિનિટ થઈ ગઈ છે. તો હવે એને આપણે ખુલ્લું કરી દઈશું આ રીતે, અને પછી એક બીજા વાસણમાં લઈ લઈશું, કારણ કે આ ગરમ હશે તો તમે આમાં લોટ બાંધી નહીં શકો. આવી રીતે બધો જ લોટ એક બીજા લોટ બાંધવાના વાસણમાં લઈ લેવાનું છે. અને આ સહેજ હુંફાળો એવો ગરમ હશે, જેથી તમે દાઝશો નહીં, આ રીતનો હશે. અહીંયા અડધું જ પાણી વાડકીનું અને એક વાડકી આખો લોટ કેમ લીધો તો કારણ કે આની અંદર ધીમે ધીમે થોડું થોડું પાણી ઉમેરીને આનો લોટ બાંધવાનો હોય છે. તો આપણે ચલો જે રોટલો બનાવીને જે તાવડીમાં આપણે નાખવાનો છે એ તાવડીને આપણે ગરમ કરવા મૂકીશું. તાવડી ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધીશું અને તાવડીને ફૂલ ગેસ ઉપર ગરમ કરવાની છે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું. તો આપણે હવે તમે જોઈ શકો છો કે આમાં લગભગ ઉમેરવાની જરૂર નથી પડતી. જો કોઈને સહેજ આગળ પાછળ પાણી થયું હોય તો આ રીતે થોડું પાણી તમે આમાં આવી રીતે લઈ અને ઉમેરી શકો છો, એમાં કોઈ પણ પ્રકારનો વાંધો આવશે નહીં. તો આ રીતે આ લોટને છે બહુ જ એટલે આમ આવી રીતે આને મસળવાનો હોય છે એકાદ દોઢ મિનિટ સુધી, તો જ ને તો જ માત્ર તમારો રોટલો સારો બનશે. આવી રીતે મિત્રો આને ખૂબ આવી રીતે 1-1.5 મિનિટ સુધી તમે મસળશો એટલે આ રીતે થઈ જશે. આમાં પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે, પાણી બિલકુલ વધારે ના પડવું જોઈએ. આજે આનું લોટનું જે બાઇન્ડિંગ છે આ રીતનું જ થવું જોઈએ, એ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. કદાચ જો તમારાથી સહેજ આગળ પાછળ થઈ જાય તો લોટ કે પાણી તમે થોડું થોડુંક ઉમેરી શકો છો, બહુ વધારે પ્રમાણમાં નહીં. પણ લોટ જે બંધાયો છે આવી રીતે મસળી મસળીને એનું જે છે બંધારણ આ જ રીતનું થવું જોઈએ અને આ જ રીતનો હોય. તો હવે આને બે પાર્ટમાં વહેંચી દઈશું અને નાના એવા સરસ લુવા બનાવી દઈશું, લોટના આવા લુવા બનાવી દઈશું એકદમ ગોળ. જે રીતે આપણે રોટલી ઘઉંની રોટલી વળવા માટે બનાવીએ છીએ એવી જ રીતના આ લુવા બનાવવાના છે. એમાંનો એક લુવો મેં લીધો છે. ત્યારબાદ આવી રીતે એક પ્લાસ્ટિક મેં લીધું છે, નીચેની બાજુ મૂક્યું છે. હવે એની નીચે ઉપર સહેજ આ લોટ મેં થોડો ફેલાયો છે, બાજરીનો જ લોટ છે, એની પર આપણે આ ગોળો મૂકી દઈશું અને હાથની મદદથી આવી રીતે દબાઈ દઈશું થોડો. ત્યારબાદ એની પર એ જ સાઈઝનું બીજું પ્લાસ્ટિક લીધું છે.
એ પ્લાસ્ટિક મૂકીને આપણે હળવા હાથે જેમ ઘઉંની રોટલી વણીએ એ જ રીતે આ વણવાનું છે. માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે આમાં વેલણ નથી ફેરવવાની, પણ પાટલી ફેરવવાની છે. પાટલીને આવી રીતે ચારે બાજુ ગોળ ગોળ ફેરવીને આપણે રોટલો બનાવીશું. તમે જોઈ શકો છો કે આવી રીતે ધીમે ધીમે પાટલીને જ ફેરવવી પડશે અને આપણો રોટલો બનતો જશે. પાટલી આવી રીતે ફરાઈ ફરાઈને આપણો રોટલો બની ગયો છે. ત્યારબાદ એક વસ્તુનું ખાસ ધ્યાન, હળવેકથી આ નીચેનું જે પ્લાસ્ટિક છે એની સાથે આ હાથ ઉપર લઈ લેવાનું છે અને ઉપરનું જે પ્લાસ્ટિક છે એને એકદમ ધીરજપૂર્વક આવી રીતે રિમૂવ કરવાનું છે, કાઢવાનું છે. ત્યારબાદ આ રોટલાને બીજા હાથમાં લઈ લેશો. નીચેનું પ્લાસ્ટિક છે એને પણ આવી રીતે એકદમ હળવેથી, રોટલો આપણો બગડે નહીં એ રીતે ખૂબ જ કાળજીપૂર્વક કાઢી લેવાનું છે. ત્યારબાદ આપણી તાવડી જે છે એ ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે રોટલો આવી રીતે નાખવાનો. રોટલો નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એમાં હવા ના ભરાઈ જાય નીચેના ભાગમાં અને આ ભમરા જેવું ના થઈ જાય. એને ગુજરાતી ભાષામાં તમે સારી રીતે સમજી શકો છો કે રોટલામાં ભમરો કેવી રીતે થાય, તો નીચેના ભાગમાં જ્યારે રોટલો નાખીએ ત્યારે એર ભરાઈ ગઈ હોય તો જ એ વસ્તુ થઈ શકે. બસ આ રીતે આપણે રોટલાને તાવડીમાં નાખ્યો છે. ત્યારબાદ ગેસની ફ્લેમને થોડી આપણે વધારીશું. જો હવે એકાદ દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે રોટલાને એક સાઈડથી આમ ઊંચું કરીને જોઈશું તો રોટલો તવીથી છૂટો પડી ગયો છે. એનો મતલબ એવો કે આપણો રોટલો નીચે એક બાજુથી ચડી ગયો છે. તો આપણે હવે એને હળવેથી બીજી બાજુ ફેરવી અને ચડવા દઈશું. જો હવે તમે જોઈ શકો છો કે નીચેની બાજુ પણ રોટલો બરોબર ચડી ગયો છે. આપણે ફરી એને એક બાજુ થોડી વાર માટે ફેરવી લઈશું. તો આમાં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ભલે કોઈ પણ સિઝન હોય, પણ એક જ પ્રકારનું ધાન્ય ખાવાથી શરીરને નુકસાન થાય છે. તો બાજરી, ઘઉં, જુવાર, ચોખા એવી રીતે દરેકના રોટલા આવી રીતે બનાવીને તમે ખાશો તો વધારે હેલ્ધી રહેશો, તમારું વજન પણ કંટ્રોલમાં રહેશે. અને તમે આ બધા ફરતા રોટલા ખાઈને, ફરતા જે ધાન્ય છે, જુદા જુદા ધાન્યો ખાઈને તમારી હેલ્થ કેવી રહે છે એ પણ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
હવે આપણો રોટલો લગભગ કમ્પ્લીટ ચડી ગયો છે, બંને બાજુ સરસ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. તમે જોઈ શકો છો કે સરસ એવો ક્યાંયથી પણ જરા પણ તિરાડ પડ્યા વગર કે ફાટ્યા વગરનો રોટલો સરસ બની ગયો છે. હવે આની ઉપર આપણે ઘી લગાવીને આને તમે કોઈ પણ શાક જોડે સરસ રીતે ખાઈ શકો છો. આની અંદર ઘીની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ ઓછું રહેલું છે. જો તમારે શિયાળાને ધ્યાનમાં રાખીને તલનું તેલ પણ લગાવવું હોય તો એ પણ લગાવી શકો છો, બટર લગાવવું હોય તો એ પણ લગાવી શકો છો, કારણ કે આ ખૂબ ખૂબ હેલ્ધી રોટલો છે. જુઓ તો આપણો સરસ એવો હેલ્ધી રોટલો બની ગયો છે. આવી જ રીતે તમે આ જ ટેકનિકથી રોટલા બનાવીને તમે પણ ઘરે ઉપયોગ કરજો. વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમને પણ આ ટેકનિક કેવી લાગી, આ ટેકનિકથી તમે રોટલા બનાવ્યા કે નહીં અને તમને ફાવી કે નહીં એ પણ જરૂર જરૂરથી જણાવશો. અને વધુમાં વધુ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરીથી કોમેન્ટમાં તમે જરૂર જરૂરથી જણાવજો કે તમે આ રીત વાપરી, આ રીતથી તમે રોટલો બનાવ્યો કે નહીં, તમને ગમી કે નહીં એ જરૂર જરૂરથી જણાવજો. અને ફરીથી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય હિન્દ.